અને આગળ વાત Vadodara ની કરીશું, જ્યાં ફતેપુરામાં પાલિકાનું મેગા ડિમોલિશન હાથ ધરાયું છે અને યાકુતપુરાના મદાર મહોલ્લામાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગેરકાયદે બાંધકામોને દૂર કરવાની કામગીરી, જ્યાં પચાસ વર્ષ જૂના મકાનો તોડવા તંત્રએ નોટિસ આપી હતી. આ કુલ ઓગણચાલીસ યુનિટો પર પાલિકાનું બુલડોઝર ફરી વળશે અને પાલિકા, કલેક્ટર અને પોલીસનો કાફલો હાલ તૈનાત છે. સંવેદનશીલ વિસ્તાર અને તેને જ કારણે પોલીસની લાલ આંખ અત્યારે, જ્યાં અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે રહીશોએ આવેદન આપી કરી હતી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ, જ્યાં ડિમોલિશનની કાર્યવાહીને પગલે હવે સમગ્ર વિસ્તારમાં અસમંજસની સ્થિતિ પણ સર્જાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન સીધા આપણી સાથે જોડાયા છે. દર્શન, ફતેપુરામાં મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે, પોલીસનો કાફલો પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવ્યો. કયા પ્રકારની કાર્યવાહી અને કેટલા ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે?
કુશાગ્ર, આ જે યાકુતપુરા વિસ્તાર છે તેમાં છેલ્લા પચાસ વર્ષથી આ દબાણ જે છે તે થયા હોવાનું સામે આવ્યું છે અને જે કલેક્ટર દ્વારા સિટી સર્વેની જે શાખા છે તેના દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. સીધા દ્રશ્યો બતાવીશું. હાલ આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ યાકુતપુરા ફતેપુરાના આ દ્રશ્યો છે. મદાર મોહલ્લા વિસ્તાર છે કે જ્યાં આગળ હાલ ડિમોલેશનની કામગીરી છે તે પ્રગતિ પર છે. જે મકાનો હતા, કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે મકાનો હતા તે તોડી પાડવામાં આવ્યા છે. ગઈકાલે આ જે વિસ્તારના જે રહીશો છે તેમના દ્વારા કલેક્ટરને રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ તે રજૂઆત ક્યાંક ધ્યાને ન લેવાઈ હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. હાલ આપ અહીં જોઈ શકો છો દ્રશ્યોમાં જે પ્રકારે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે તે અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ છે, એસીપી છે, પીઆઈ છે, પીએસઆઈ સહિતના જે અધિકારીઓ છે તેઓ તેમનો બંદોબસ્ત વચ્ચે આ સમગ્ર જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો જે પ્રમાણે અહીં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને જે દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે તે ચાલી રહી છે. સિટી સર્વેના અધિકારીઓ હોય કે પછી પોલીસના જે અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ હોય તે તમામ અહીં પહોંચ્યા છે અને આ કામગીરી છે તે દબાણ દૂર કરવાની કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ એક પછી એક જે વિભાગના અધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા અને જે દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા હતી તેને લઈને સમગ્ર મામલે અહીં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કલેક્ટર કચેરી દ્વારા આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં Vadodara મહાનગરપાલિકા પાસેથી જે જેસીબી સહિતની મશીનરી છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ જે પોલીસ વિભાગ છે, પોલીસ વિભાગ પાસેથી બંદોબસ્ત છે તે માંગવામાં આવ્યો હતો અને આ બંદોબસ્તને લઈને હાલ આ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવી રહી છે. કુશાગ્ર.
દર્શન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.